તો ગાઈસ, સવાર સવારની અંદર ઉઠી ગયા અમે જોયેલ ફિલ્મ કે કારણ કે અત્યારે વાગી જશે છ. અને ગાઈસ, આજની ઠંડી તો ખરેખર બહુ જોરદાર હતી ભાઈ, એટલે જોરદાર. કારણ કે ભાઈ છે ને આમ અમારા ભાઈ તો ટોટી વારી ગયા હતા જ, એવું ટોટી વારી છે ને કે પેલું છોકરું ઘોડિયામાં હુઈ રહ્યું ને એમ હુઈ રહેતા જ ખરેખર એ રીતના બહુ જોરદાર ઠંડી હતી. તો અમે ઉઠી ગયા ને હવે મેં તો મસ્ત મજા લીમડાના દાંતણ કરી નાખ્યું અને અમારા જોયેલ ભાઈ હવે શું ખબર નહીં. તો પછી કાંઈ હવે ચા પીએ છું, કારણ કે જો બંગાળી બધા હુઈ ગયા છે. ચલો સર મિત્રોને ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો? મજામાં? મજામાં જશો? બનાવે તો જો ભાઈ મસાલા બનાવે જોરદાર, કારણ કે મસાલા બનાવે ને તો જ એમને મજા આવે ત્યાં હવામાં, તો જ મૂડ આવે ને મૂડ ના આવે ને અતુલભાઈ. અને અમારે અતુલભાઈ બીડી પીવે પછી જ મૂડ આવે. બધું માલ ગાડી એટલો બધો પડ્યો ને કામીની. તો ચલો ભાઈ ફટાફટ કામ કરીએ. બંગાળી પેલા અમારા ભાઈ ઉપડા માટે ગયા હે ભાઈ, કામ હોય તો મંગાવો ને આટલું બધું લે.
આટલી બધી શું કામ મંગાવવાની કામની? એ કામ હોય કાલની ક્યાં હજી?
ના ભાઈ, આ તો હજી કહેવાનું, હજી બે જગ્યાના કામ છે. મારો ભાઈ વાંકો વળી ગયો છે, એક તો નામ વાંકીને વાહ. હા, મસાલા બનાવે ફટાફટ ગરમ થઈ જાય મારા ભાઈ. કારણ કે પેલા કોળિયા મૂકે તો ભાઈ વાંકો થઈ ગયો બહુ. રડે ને મારા ભાઈ ગયા હતા પપ્પુ ભાઈ બંગાળીનું ઊભા કરવા માટે. તો આવી ગયા, અમે કામ ચાલુ કરી નાખ્યું ફટાફટ. હવે કામ ચાલુ કરી ફટાફટ. ચલો મેનેજર પર કાંઈ બોલતા નહીં હો નહીં. વૈષ્ણો દેવી અત્યારે ગાઈસ નીકળી ગયા ને હવે જઈએ છીએ અમે એક જગ્યાએ ગાડી સજાવવાની છે તો ત્યાં. હવે જો રસ્તામાં કોઈ સારી હોટલ આવશે તો પહેલાં અમારે જમવાનું કરવું પડશે, કારણ કે પહેલાં પેટનો ખાડો પૂરો પડશે. હે અતુલભાઈ, ખાવું ને પહેલાં? હા હા, તો પહેલાં જમી લેશું.
મસાલો ખાધો પેલા પેલા જમો.
ગાડી સજાવવાની છે અને ગાડી સજાવીને સીધા જશું પછી ચેખલા સ્ટાર ક્લબ છે ને ત્યાં. અત્યારે વાગી ગયા છે જો સાડા બાર થઈ ગયા.
રમતું કમિશનર ઓફિસની.
ચલો કઈ વાગી ગયા છે અત્યારે પોણા ત્રણ થવા આવ્યા. બોપલની અંદર ચોરા પડી કા ઊભા, ભૂખ લાગી હતી જોરદાર, એટલા માટે અમે જોયેલ ભાઈ અમે એક બંગાળી. ચલો તમારે ચોરા પડી આવી જાય છે. ચોરાફળ ખાઈને અત્યારે ચેખલા જવા માટે નીકળી ગયા અને આ બ્રિજમાં પહેલી વાર આપણે આવ્યા, કારણ કે બહુ ટાઈમ આવ્યા ત્યારે તો આ બનતો હતો. મારો વાંકી જબરો જાય મારો ભાઈ હો.
એ તો ખાલી થોડું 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 ટચ થાય ને તો એને એલાર્મ બંધ થઈ જાય.
પપ્પાએ મને કીધું કે તારા ફોનમાં અલાર્મ મેં કીધું, મેં મારા ફોનમાં અલાર્મ મેં હતો. હે,
થોડું ટચ થાય ને એટલે એલાર્મ બંધ થઈ જાય. એલાર્મ વાગી તો તમે
ફોન મારા જોડે જ પડ્યો હતો, ઊંઘમાં દબી જશે તો.
મને એમ કે પપ્પા નીચે આવતા હશે તો અઢીનું નહીં મારે.
મને ખબર જ નહીં. તને બોલતો જો નહીં જાય એક્ટિવા નહીં જાય.
તો ચલો ગાઈસ, તમે હે અમે બહાર જઈએ. ના છોકરા તો એટલો બખારો કરે ને, નહીં, બહુ બખારો કરે.
બહાર જઈએ આટો મારે.
હા, તો ગાઈસ અમે જઈએ હે બહાર. લાલામનું ઘર આવી જઈ, એ લોકો જ્યાં હે ગામડે આજે, હમણે જ જયા.
હમ હમ
હમ
ફોન ચાલે.
હમ
આ બાજુ ચાલે. ફોન ચાલે. હા હા, તો આ બાજુ અરે છે ને અરે છે ચાલે.
હમ હે, ચાલે સર. ઓ જઈએ દુકાને નહીં.
દુકાને જઈએ, દુકાને ગોળિયા કોણ
હમ હમ
બે કલાક બે બે કોઈ
હમ
બોરા ખા જવું.
ના,
હજુ બોરા આયા.
હજુ ના આવે.
જમીન આટો મારવા આવી આપણે બધું.
હો.
હા, મસ્ત શાકભાજી વાઈ લાગે છે.
હમ તો ગાઈસ અમે અહીંયા આવી ગયા દુકાને. આટલા બધા પડેકા લઈ લીધા દોઢસો રૂપિયાના.
આટલા બધા લીધા. પડેકા લીધા નહીં, દૂધ લીધું, બધું કેટલું લીધું, દૂધ પછી દૂધ સાબુ ખાવું.
હમ સાચી વાત હે.
ઉસે પડેકા દોઢસો ના ખાતા ગાડા હી નહીં અરે એટલું નહીં
ના, જેટલું જોતું એટલું જ લેવું પડે નહીં.
હજી રખડે બસ તો પછી ઊભા થઈ જાવ. પપ્પા હોય જ નહીં, આપણે ઉપર ગાડી શું કામ પછી જો વીકો વાળો આપણે જો
હા ભાઈ, પપ્પાની જેમ ગાડી ફાસ્ટ ચલાવે છો.
ટોપીમાં બાલ ઘુમર થઈ ગયા મારે તો
હમ
ટોપી મોટી
તો ગાઈસ, આવી ગયા પાછા અમારા સોસાયટીમાં. હે આયા પછી હા ઘડીક બેસું ને પછી જાશું. હે
આમ જશું આટો મારવા દુકાન બાજુ, મજા આવે અમને.
હો હમ મજા આવે.
જમે જઈ હતા
જમીન હજમ કરવા આવ્યા ને.
હજમ કરવા ચાલે. પાંચ અને સુમિત આવી ગયો. હવે હું શાકભાજી કશું જ નહીં. હું સુમિત બે લઈ આવી શાકભાજી નહીં અણી. શું બનાવશું વિચાર્યું. હવે ખીચડી તો મૂકી કોમલ, શાકભાજી લઈને આવી તો સુધી એને પપ્પા જશે થોડી વારમાં જ. સારું ચલો.
ગયા પાંચ ને સુમિત નોકરીથી જઈને આવી ગયો ને અહીંયા બદામ કાપો. બદામનું શું કરવાનું? હે ઓય, ચપ્પુ પકડતા તો આવડતું નહીં.
એક બનાવવાનો
ગાય ચીરે ચપ્પુ જો પકડે એ ના ના પકડાય, ગાયનું નખમાં જ વાગશે.
મને નહીં આવતું.
લાય કાપી આપણે. ને મારી કોમલ ભાભી અહીંયા ઘસે હે વાસણ, વાસણ ઘસે હે.
ઘસી નાખ્યો.
હવ હસ્ત. અને મમ્મી ઉપર હે કપડાં વાળતી હશે હમણાં આવશે નહીં. અમે જમી મમ્મી લીધું ને અહીંયા તાપ આવી જાય, બહુ ઠંડી લાગે એટલે.
મકાન ઠંડી લાગે, મકાન વચ્ચે લેજો.
હાલે હમ સાચી વાત હે.
ઠંડી લાગે, સ્વેટર પહેરી દેજો, સ્વેટર ટોપી બધું પહેરાવી દે.
ને ગાઈસ, પપ્પા તો અહીંયા જો
ઠંડીના સ્વેટર પહેરી, સ્વેટર નહીં, કાન કાઢ નાખ્યા
સ્વેટર નહીં, મફલર કાંટા ક્યાં ચાદર
આને ઠંડી લાગે.
લાગે એટલે બધી ના ખાઈ ખાઈને બેઠા ને ખાઈને તો કઈ લાગે.
મને લાગે. હા
મારે બેન ઠંડી આખો દાડો લાગે.
હા
સ્વેટર કાઢ, મારે કાણા ઘડીતા પાડો ને ઠંડીના.
હમ
સ્વેટર બેટર પહેરી, મોજા ટોપી
ઓહો
મસ્ત મસ્ત તો આપણે થાય નહીં.
હા લે, ઠંડી તો લાગે.
આમાં ચૂલા બે બની જાય બોલ.
સાચી વાત.
ઠંડીના હે ને ધાબરો ઓઢીને ને ગેમ રમે. ઘરમાં નહીં જાતા પણ ઓઢીને રમવાની.
ઠંડી લાગે એટલી બધી.
દાદા જો આવું તો હોતું હશે તો ઘરમાં પડે જાઓ.
એ રવા દે નથી.
ઠંડી લાગે તો ગેમે રમી ઘરમાં નહીં જાવ.
હા લે.
અમારે ચણા પતી ગયા, બધા માણસો કુવા જતા રહ્યા, અમે બેસી રહ્યા એક બે દિન જણા. પપ્પા જતા રહ્યા, લાલો હેલું રાખો.
હવે હવે જશું બધા ઊંઘવા. બધા જતા રહ્યા ફઈ ફુવાને. પપ્પા તો ચારના હુઈ ગયા નહીં મમ્મી?
હમ હા.
હમ.
અમે જઈએ ઘરે, ઘરે જ છીએ પણ રૂમમાં ઊંઘવા જઈએ.
હજુ વિડીયો બનાવવાનો આવડતો નથી, ઉતારતા બોલ ને. તો ગાઈસ, વિડીયો મેં અમારો એન્ડ કરશો.
નહીં સુમી?
જો સુમિત
એમને તો દેટો ખાવો છું.
ખાઈ લે.
ધુમાડો કરવા કરે છે, બોલ ઘડીએ ઘડીએ ના પડી ને તો જો
જો
હવે હા, મસ્ત તાપ થઈ જાવ.
તાપી
તાપવાનું નહીં, અગિયાર વાગશે પછી. પછી હવારમાં ઉઠતાય નહીં. નહીં મમ્મી?
સાચી વાત છે.
પછી હું કરતા હોય.
મસ્ત કરે, બે મિનિટ પાંચ મિનિટ કરતા હોય છે, બાર મિનિટ બે મિનિટ એમ કરતો હોય.
હા લે
મમ્મી તો મને જેટલી વાર ઉઠાડવા આવે મને કાનમાં કાનમાં સંભળાતું જ ના હોય.
મમ્મી નીચે બૂમ પડતા.
સાચી વાત. તો વિડીયો એન્ડ કરશો અમારો.
હવ
સાડા દસ કે પોણા અગિયાર થઈ ગયા, ખબર નહીં કેટલા વાગ્યા.
સાડા દસ ની અગિયાર વાગશે હવે.
ચણા ખાઈ લીધા, બધા ઉઈ ગયા, અમે બેન ત્રણ ચાર જણા હતી.
હમ
તો મિત્રો, તમને અમારો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, શેર કરો. ગુડ નાઇટ, જય માતાજી, રામ માળી રામ, જય માતા.
હવ ગુડ નાઇટ ગાઈસ.
બોલ છે.